આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરીએ તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
શીખવા જવું છે?
આ પ્રકાશભાઈ વાઘેલાનો વિડીયો છે. આ ભાઈ એકવાર મહારાષ્ટ્રથી લઈ આવ્યા ભાઈ, બે લાખનો ખર્ચો કર્યો, પંદર દિવસ રોકાણી. બીજી વાર કર્ણાટકથી લાવ્યા, અઢી લાખનો ખર્ચો કર્યો, પાણીમાં ગયા. બેમાંથી એકે બાય ટકી નહીં. તો આખો વિડીયો સાંભળવા જેવો છે, સાંભળો. આપણી યુટ્યુબ ચેનલમાં આપણે ક્યારેય વિડીયો ડિલીટ કરતા નથી, સિવાય કે કોઈ મોટો પ્રોબ્લેમ હોય અથવા તો લગ્ન થઈ જાય તો પાંચ હજાર રૂપિયા કોઈ શૈક્ષણિક સંસ્થામાં ભરી અને એની પાવતીનો ફોટો મોકલશે તો જ આપણે વિડીયો ડિલીટ કરીશું. કારણ કે વિડીયો મેલા પછી ડિલીટ કરવામાં ન થાય તો યુટ્યુબ દ્વારા એને નુકસાન પણ થઈ શકે, એટલે આપણે વિડીયો ડિલીટ કરતા નથી. ચાહે લગ્ન થઈ જાય તો પણ એની ખુશીમાં પૈસા ભરવા પડે. તો આ રીતે ખાસ બધાએ ધ્યાન રાખવાનું કે આપણે વિડીયો ડિલીટ કરતા નથી. હા, નંબર એનો બ્લર કરી દઈ જેથી કરીને એની પર ફોન ન આવે એવું આપણે કરી શકીએ. બાકી વિડીયો તો આપણો ચાલુ રહેતો હોય છે. તો આ બધાએ ખાસ યાદ રાખવું અને આ વિડીયોને ખૂબ શેર કરો.
હલો.
હલો, નમસ્તે. મારું સાહેબ બોલો.
હા, બોલું છું.
સાહેબ, ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાથી બોલું.
બોલો બોલો.
પ્રકાશભાઈ પ્રકાશકુમાર ભટુભાઈ વાઘેલા, પ્રજાપતિ કુંભાર.
હા હા હા, બોલો બોલો પ્રજા હા, પ્રકાશભાઈ.
મારે મારી પ્રોફાઇલ ને બાયોડેટા ને એવું વિડીયોમાં યુટ્યુબ ઉપર મેકવાનું હતું.
એવું?
હમ.
હમ, કેમ, કારણ હું?
મેરેજ માટે.
અચ્છા, મેરેજ કરવા છે તમારે.
હમ મેં બે વાર લાવ્યો હતો, પણ એ પૈસા ખર્ચીને અંતે હેરાન થઈને છૂટું કર્યું.
બે વારમાં સફળ નો થયા એમ ને?
ના રે ના, એક વખત મહારાષ્ટ્રમાંથી લાવ્યો, એક વખત કર્ણાટકથી લાવ્યો હતો.
ઓહો હો.
ગુજરાત ગુજરાત પ્રજાપતિ
હમ હમ.
વાઘેલા અટક છે, પ્રકાશભાઈ ભટુરભાઈ વાઘેલા.
એમ.
હા, મૂળજીભાઈ નો છોકરો પરમાર નહીં, એનો તમે એક વિડીયો મેકેલો છે અમારા ગામનો, શ્રાવદરનો.
હે, હા, સળાવદર નો છે.
હા, ભરતભાઈ મૂળજીભાઈ પરમાર.
હાચું હાચું હાચું, હા.
એમને દીકરા છે ને મારે તો એક એક મહિનો જ રહી છે. મારે કઈ બાળ બચ્ચા જેવું કઈ હતું નહીં, એક એક મહિનો રહીને વયું ગયું.
હે, બોલો તો તમારો આ વોટ્સએપ નંબર છે?
હમ. હા, વોટ્સએપ નંબર છે, આમાં ગૂગલ પે બધું બધી સિસ્ટમ છે એમ.
બોલો તો.
સત્તાણું
સત્તાણું
ચૌદ
ચૌદ
સોળ
સોળ
ઇઠ્યોતેર
અઠ્યોતેર
સત્તાવન ફિફ્ટી સેવન.
સત્તાવન.
હમ.
હમ, સાચું સાચું.
અત્યારે મેં ગ્રેજ્યુએટ સુધી અભ્યાસ કરેલો છે, પ્લસ મારે ખેતીવાડી છે પંદર વીઘા કેનાલ વાળી.
શું વાત છે?
ને બે ભાઈઓ છે, એમાં મોટા બેન ભાઈઓના બે ના લગ્ન થઈ ગયા છે, ત્રણ ત્રણ બાળકો છે.
નામ હું તમારું કીધું?
હું નાનો છું ને હું જોબ કરતો.
નામ લખાવો તો પેલા તમારું.
પ્રકાશ કુમાર ભટુરભાઈ વાઘેલા.
પ્રકાશ કુમાર
ભટુરભાઈ
ભટુરભાઈ
વાઘેલા, ગુર્જર પ્રજાપતિ કુંભાર.
વાઘેલા. કામ શું કરો છો? ભાવનગર ને તમારું?
ભાવનગર થી તળાજા, તળાજા ગોપનાથ આવ્યું કે નહીં?
હા
મોટા ગોપનાથ આપણે નરસિંહ મહેતા વાળું,
હા, રેડી રેડી.
એની બાજુમાં થાય અમારું ગામ, દસ કિલોમીટર.
કામ કામ શું કરો?
બગદાણા અમારે ત્રીસ કિલોમીટર થાય અને કોટડા પાંત્રીસ કિલોમીટર થાય.
કામ શું કરો છો?
કામમાં તો હું એકચ્યુઅલી અત્યારે તો વીમાનું ને એનું કરતો, એજન્સી છે, પ્લસ વ્યવહારનું કામ કરું છું. પપ્પાની ગેરહાજરી છે આઠ વર્ષ થયા.
એટલે
પપ્પાને એટેક આવી ગયો છે. મમ્મી છે, મોટા ભાઈ છે, ભાભી છે ને ત્રણ ભત્રીજા છે.
હમ હમ
એ હજી ભણે છે છોકરાઓ બધા. અમારે ખેતીવાડી ઘરની છે, પણ અમે બીજા પાસે કામ કરાવીએ છીએ, આપી દઈએ છીએ. પાણી વાળી બધી જમીન છે, કપાસ, ડુંગળી, મગફળી બધી સિઝન ત્રણેય લેવાય છે.
હમ. એમ
છેત્રીસનું પાણી આવે, આવક સારામાં સારી થાય છે.
એમ.
હમ હમ. ને હું વ્યવહારિક કામ ને જે કઈ સમાજને લગતા ને જે ઘરને લગતા હોય ને કાર્યો,
પણ તો તમારા આ
એ બધા હેન્ડલ કરું, પ્લસ ઇન્સ્યોરન્સનું ને ગોલ્ડ લોનનું ને એવું બધું કર્યા કરું આ સાઈડમાં.
કેટલી આવક હશે?
આવક અમારે વાર્ષિક લગભગ પાંચ સાત લાખ રૂપિયા જેવું, પાંચ લાખ જેવું થતું છે વાર્ષિક.
બરાબર બરાબર. અગાઉ બે વાર કર્યું એમાં હું શું થયું એ તો કયો.
એમાં જો પહેલી વાર કર્યું હતું ને એ મહારાષ્ટ્રનું હતું.
હમ.
એ એક સાહેબ દ્વારા અમારા બેંકમાંથી અમને કોન્ટેક્ટ થયો હતો અને એ કહે કે સારું છે ને તમારી માટે આમ છે ને તેમ છે. એમ કરીને મને કહે કે તમે કરી નાખો કે.
એમાં કેટલા વાપર્યા?
એમાં બે નો ખર્ચો આવ્યો અને ઓલામાં અઢી નો આવ્યો. સાડા ચાર પાંચમાં ધોઈ નાખ્યો.
આ બે લાખમાં કેટલા કેટલા દિવસ રોકાણી?
પંદર દિવસ ને એક મહિનો રહ્યો લીલાયો કર્ણાટક.
પંદર દિવસ ખાલી?
હમ. એ કે વેલ સેટ થાવ, પોતાનું મકાન લ્યો ભાવનગર સિટી અથવા તો મહુવા સિટીમાં નજીક પડે.
હમ
ને તમે ઘર છોડી દો, તમારા ભાઈ, મમ્મી પપ્પા, તમારા ગામનું ઘરના ખોરડા છે, જમીન, વાડી, ઘર છે, બે મકાન આખું સો બાય એસી નો એરિયો છે.
હમ હમ.
જોરદાર મકાન છે, બધું છે, પાણીની વ્યવસ્થા, લાઇટ બાઇટ બધી વસ્તુ.
હમ.
હવે આ બધું મેકીને હવે મમ્મી એકલા છે ને એની ઉંમર થઈ ગઈ એટલે એને થોડીક દેખભાળ તો રાખવી પડે.
હમ.
મારી ઉંમર છે થર્ટી એટ, એટલે કે આડત્રીસ વર્ષ જેવું છે.
સમજાય ગયું.
મમ્મીને રસોઈમાં તકલીફ થાય છે. ભાભી ભાઈ એનું કરે.
આ બીજી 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 લેવા બીજી લેવામાં કેટલો ખર્ચો કર્યો?
એમાં અઢી લાખ.
બીજામાં અઢીમાં આવી ગયા એમ ને?
હમ કર્ણાટક ગયા તમે, રાજકોટના હતા દલાલ.
હે હે તો પછી પૈસા પાછા ન મળ્યા?
ના રે ના, એને બોલી જ કરી હતી
પહેલેથી?
હમ હમ.
હે.
હા, હાવ ધોઈ નાખ્યા, બહુ હેરાન પરેશાન કરી દીધું. હું તો કંટાળી ગયો, હેરાન થઈ ગયો, નાસીપાસ થઈ ગયો.
<laughs>
આ ના કરાય કઉ.
હે.
આને કરતા શિવમ બે આશ્રમ વાગે, આ વસ્તુ ના કરાય.
હે.
આને કરતા કહો આ મારું સાહેબ છે, ધામેશ્વર સાહેબ છે, એને કોઈકને આપણે યુટ્યુબ ઉપર મેકાવી કોઈક વળી ભલે આપણને વિધુર મળે, બાળ બચ્ચા વાળા, છૂટું કરેલું, અથવા તો કોઈ બી હોય ફોર્ટી વન સુધી, ચાલીસ સુધી.
એમ એમ.
હા, કોઈ બી જ્ઞાતિ બાદમાં એક મોમડિયન સિવાય કોઈ બી હોય જ્ઞાતિ.
એમ.
હા, કોઈ બી જ્ઞાતિ હોય, ઈ પોતે એમ કે કે આ છોકરાને અમારી સાથે રાખવાનો, તો એની ભેગા જવાય તૈયાર છીએ આપણે.
હમ. ઘર જમાઈ જવાની તૈયારી છે તમને?
હમ એની માટે તૈયાર છીએ.
વાહ ભાઈ.
વેલ સેટલ, ગ્રેજ્યુએટ પાસી, વ્યસન તે તો કોઈ જાતનો જુઓ જુગાર નહીં, કોઈ વ્યસન, દારૂ, એવું કોઈ વસ્તુ નહીં.
હમ હમ
એ મમ્મી, બે ભાઈઓ ને એક બેન.
હમ હમ.
બે મોટા છે એ પરણી ગયા છે ને હું એક બાકી છે. પપ્પાને એટેક આવી ગયો ને આઠ વર્ષ થયા.
હે.
ગુર્જર પ્રજાપતિ, એમાં વાઘેલાના ખોરડા અમારા ગામમાં, પરમારના ખોરડા, કોળી પંચોળી દરબાર, આવો બધો વરણ રહે છે અમારા ગામમાં. પાંચ હજારની વસ્તી છે.
હે.
હમ.
હમ.
આપણે કોઈ બી પાત્ર હોય, આપણે અનુકૂળ હોય, ઈ કે ન્યા જવું હોય તો ન્યા, ઈ કે કે તમારે ત્યાં ખેતી કરવી છે તો ત્યાં અમે ખેતી ભાડે જ આપીએ છીએ, અમે જાતે નથી કરતા એના.
હમ. હે.
તોય તે પાંચ ત્રણ પાંચ પાંચ લાખ જેવું અંદાજે વાર્ષિક મળી રહી આપણે.
એમ.
બધા સીઝન લઈએ કે કપાસ, મગફળી થી માંડી ડુંગળી, ઘઉં, બાજરી, જુવાર બધું.
બરાબર બરાબર.
પાણી ત્રણેય સીઝન હાલે અમારે. શેત્રુંજીનું પાણી આવે પાલીતાણાનું ને બોર ને ઘરની મોટર ને વીજળી ને બધું મળે.
બરાબર બરાબર.
હું પેલા મહુવા નોકરી કરતો ઇન્સ્યોરન્સ કંપનીમાં, તે ચાર વર્ષ ના નોકરી કરી, ત્રણ વર્ષ તળાજામાં નોકરી કરી મુથુટ ફાઈનાન્સમાં.
હમ હમ હમ.
આ પપ્પા ઓફ થઈ ગયા તે વ્યવહારનું કામ હું ભણેલો હતો, મોટા ભાઈ પાંચ ચોપડી જ ભણેલા હતા.
બરાબર બરાબર. હમ.
તે બોજ બેગ મારી ઉપર આવી ગયો એટલે પછી મારે કન્ટિન્યુ નોકરી છોડવી પડી ને એજન્સી ઉપર આવી ગયો.
હે.
હા, ઈ આવક થાય, એને ખેતીની આવક, એ બધું.
હમ હમ
સુરતમાં તે ત્રણ વર્ષ રહી આવ્યો, શાઇનિંગ અને લેસરમાં કામ કરી આવ્યો.
હમ હમ હમ
પણ ત્યાં પાણીને સેટિંગ ન આવ્યું, તબિયત ન સારી રહેતી.
એમ.
એસીમાં જ કામ કરવાનું આવતું લેસરિંગ.
હમ
તે એ જુનાગઢ નો મિત્ર એક હતો મારો, તે મારી સાથે ભણતો બીએડ, તે મહુવા સાથે રહેતા ને તે લઈ ગયો તો મને ત્રણ વર્ષ રાખ્યો ને.
હમ હમ
પણ સેટિંગ ન આવ્યું કઈ. પગાર સારો મળ્યો હતો, રહેવા જમવાનું ખાવાનું સારું હતું.
હમ
ત્યાં એ વાતાવરણમાં ઠંડકમાં જ રહેવાનું મશીનમાં.
હમ એમ.
હમ.
હમ
કે આપણે કોઈ પણ બાદ નથી, ભલે નાના હોય કે છૂટું કરેલું હોય કે વેશ્યા અલગ કરેલું હોય કે લગ્ન કરીને છૂટું કર્યું હોય.
હમ હમ
તો યુટ્યુબ ઉપર આપણો તમ તારે ગમે ત્યારે વિડીયો અપલોડ કરજો, જે કોઈને વિચાર હોય.
હા હા હા.
કોઈ કહે કે અમારે સાથે લે રહી શકે એમ હોય તો આ તોય હા છે આપડી. જો ઈ કે કે તમારા મમ્મીની ને તમારા ભાઈની ની સાથે રહી તો અમને કઈ પ્રોબ્લેમ નથી, તોય છૂટ છે.
કાંઈ વાંધો નહીં. હા બરાબર.
આપણે જ્ઞાતિ બાદ કોઈ નથી, એક મોમડિયન સિવાય.
હમ. હા બરાબર.
અમે પ્રજાપતિ. અમારે અહીંયા જો હાજીપરના ગામમાં વાવડી, ફૂલસર, આ બધા કુંભાર જ્ઞાતિના.
હમ
મહુવા નજીક પડે, નજીકમાં અમારે દુધાળા, આ બાજુ ભાલર, કુંભણ, બોદલા, પીપલ્લા.
હમ હમ હમ
એટલે આમ ઘણો બધો પરિચય ઘણો છે, પપ્પાની ઓળખાણ ઘણી છે.
હમ
પણ આ અમુક જગ્યાએ અમુક રીતે આપણે ભેળવાઈ ગયા ને પછી પસ્તાવો બહુ થાય સાહેબ.
હમ સાચી વાત છે, સાચી વાત છે.
આ બધું નહોતું કરવાનું કરી નાખ્યું ને પછી હવે ઈ સમાજમાં આપણને હોકારો ન દે. અત્યારે એક તો કુંભાર જ્ઞાતિમાં છોકરી મળતી જ નથી. મારા મોટા બી ભારુના છે ને, મારાથી મોટા બેન ને ભાઈ બે ને હામા હામા હગા હામા હામા છે.
હમ હમ
ઈ હગા બેન ભારું છે ને અહીંયા હગા બેન ભારું.
હમ
ઈ આવ્યું બગદાણાની બાજુમાં. બગદાણા અમારે ત્રીસ કિલોમીટર થાય, ભગવત બજરંગદાસ બાપા.
હમ
ખારી ગામ, ખારી ગળતર. ત્યાં અમારા મોટા બેન દીધેલા છે ને ત્યાંથી એના બેન અમારા ભાઈના ઘરમાં છે ભાભી.
હમ
એને એક એક દીકરી છે ને બે બે દીકરા.
હમ
એ બધું વેલસેટ છે. પંદર વીઘા જમીન, વેલસેટ, બધું ખાવા પીવાનું, ઘરનું, ભેંસ, દૂધ, આ છે તે છે, બધી વસ્તુની સુવિધા છે ઘરે છે.
હમ
ને વાડીની વ્યવસ્થા.
હમ
એ કે કે ભાઈ ઘરનું જ કરવું છે, હું વાડીનું ન કરું તોય ચાલે. ઈ કે કે અમારી સાથે સિટીમાં સેટ થાવ તો, કારણ કે સિટીમાં મેં હીરાનું કામ કરેલું છે, પછી આવી પ્રાઇવેટ જોબ કરેલી છે બધી ફાઇનાન્સને લગતી, પછી આપણે માર્કેટિંગને લગતી એવી બધી જોબ કરેલી છે મેં.
હમ હમ હમ
બરાબર.
નવ વર્ષ કામ કરેલું છે, ત્રણ વર્ષ સુરતમાં લેસરમાં કામ કરેલું.
છે છે કાંઈ વાંધો નહીં, આપણે વિડીયો મેલી દઉં હો.
હા, તો આમાં મને પછતાવો એ વાતનો છે કે પૈસા ખર્ચાણા, નામ નો કમાણા ને જ્ઞાતિમાં ફેંકાઈ ગયા.
<laughs> એને ક્યારેક એવું થાય, એમાં કાંઈ અફસોસ ન કરાય.
આ ભરતભાઈ ને એમ જ થયું છે. એને તો જો બાળકો ત્રણ મેકીને ગયા છે. ભરતભાઈ પરમાર છે ને મૂળજીભાઈ ને,
હા હા.
એ તમને વિડીયો તમારો મેં જોયો છે. ઈ ઈ આમ પ્લોટ વિસ્તારમાં રહે છે, કોળી પટેલમાં પરમાર છે એ, અમે વાઘેલા છીએ.
હમ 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 હમ.
એને ત્રણ બાળકો આપીને ગઈ છે. સુરત બાજુની છોકરી હતી, કંઈક આદિવાસી કે પછાત વર્ગની.
હા બરાબર.
એને ત્રણ બાળકો છે. હવે લ્યો, હવે ઈ બાઈ ત્યાંથી પૂંછડીમાં રહી કંઈક વરસ દિવસ ને પછી ગુજરી ગઈ.
હમ હમ હમ
આવું કર્યું ને હવે એને એના મમ્મી પપ્પા થી નહીં થતું ને બાઈ નથી ને બેનું છે એ સાસરે છે, ભાઈઓ કઈ છે નહીં.
હમ.
એની જેવી પોઝિશન મારી જ છે.
બરાબર
મેં નહીં માનતા પગલા ભરી લીધા ને પછી પસ્તાણો કહો હવે તો જ્ઞાતિ વાળા તો હું કરો ન દે, પણ બીજી જ્ઞાતિમાં ન મળે.
બરાબર. હમ સાચી વાત, સાચી વાત.
પોઝિશન બહુ એવી છે સાહેબ, બહુ ખરાબ થાય છે. પૈસે ટકે બધું વસ્તુ સારું છે.
હેને.
હમ જમવા રહેવા જમવાનું ઘર મકાન જમીન પ્રોપર્ટી એક વીઘાના પંદર લાખ રૂપિયા બોલે.
હમ
રોડ ટચ જમીન છે, પાવઠી રોડ, તળાજા પાવઠી જાય ને આપણે
હમ
આમ ભાવનગર સોમનાથ હાઈવે ત્રણ કિલોમીટર થાય અમારે પસવી પાદરીથી.
હમ
આ બાજુ ગોપનાથ, મોટા ગોપનાથ, હમણાં જ તે દસમા મહિના મોરારી બાપાની સપ્તાહ છે.
હમ
તે અમે અમરેલીમાં કુંભાર સાહેબ ઘણા ઘણી બધી કાસ્ટ રહે છે, બહુ જાજી પબ્લિક રહે.
હમ સાચી વાત છે.
હમ ભરતભાઈ ટાંકે એક સંમેલન કર્યું હતું ને, એ વખતમાં આવ્યો હતો હું હાજરી આપવા.
હમ
પણ અમારી જ્ઞાતિ એટલું બધું ઊંચું જોવા મળી છે. સામ સામું માગે ને વેલસેટ માગે ને સરકારી નોકરી.
હે, બધે એવી પરિસ્થિતિ.
હમ હવે કોઈ બી કાસ્ટ હોય સાહેબ, વિધવા ત્યક્તા છૂટું કરેલું બાળ બચ્ચા આપણી અનુકૂળ હોય ને ઈ કે ઈ રાજી થવા જોઈએ સામે વાળા, આપણે નહીં, આપણે એગ્રી છીએ.
હમ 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 એટલે કઈ વાંધો નહીં.
આવું કંઈક સાહેબ કરી દો ને તો પ્લીઝ.
પાક હું કોણ
આ કારણ કે આમાં હું ટેન્શનમાં હવે મૂંઝાઈ ગયો છું.
મૂંઝાવાય નહીં એમાં, આમાં બધું હાલે જ રાખે.
હમ બરાબર.
તમારા વિડીયો હું બે ત્રણ દિવસ લગભગ જોઉં છું કન્ટિન્યુ.
હે, બસ એ જોતા રહ્યો, મજા આવ્યા રાખશે. <laughs> બરાબર ને?
હા, આ ઓલા ચંદ્રિકાબેન નો જોતો હતો હું વિડીયા બે ત્રણ જોયા. ચંદ્રિકાબેન નું થઈ ગયું?
ના, બાકી છે.
અચ્છા અચ્છા, એ પણ એ સુરતમાં પ્રોપર રહેવા માંગે છે. હવે મારી પાસે કામ તો છે પણ મારી પાસે રૂમ ને એવું ન હોય ને વેલચેર, અત્યારે હું ન રહેતો એટલે મારે બધી એવું એડજસ્ટ કરવું.
હમ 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 એવું છે.
એ આપણને પોતાને રાખી લે એવું હોય ને તમ તારે તો વેલ એન્ડ ગુડ કહેવાય, એવું કંઈક કરો.
હમ હમ. ભલે, કાંઈ વાંધો નહીં, વિડીયો મૂકીએ હો. ભલે ભલે.
હા હા સાહેબ, ચોક્કસ.
હા
Thank you, આભાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.